ઓમ વિષ્ણવે નમઃ. જય શ્રી કૃષ્ણ મિત્રો, utsavno mahima ચેનલમાં આપનું સ્વાગત છે. varuthiniekadashi vratkatha. Dharmaraj Yudhishthir બોલ્યા, હે ભગવાન, હું આપને નમસ્કાર કરું છું. તમે ચૈત્ર માસના શુક્લ પક્ષની ekadshi અર્થાત કામદા ekadshi વિશે વિસ્તારપૂર્વક કહ્યું. હવે તમે કૃપા કરીને ચૈત્ર માસની વદ પક્ષની એકાદશીનું નામ શું છે તથા તેની વિધિ અને મહત્વ શું છે તે કહો. ભગવાન શ્રી કૃષ્ણ બોલ્યા, હે રાજેશ્વર, ચૈત્ર માસની વદ પક્ષની એકાદશીને વરુથીની એકાદશીના નામે ઓળખવામાં આવે છે. આ ekadshi સૌભાગ્ય દેવાવાળી, બધા પાપોને નષ્ટ કરવાવાળી તથા અંતમાં મોક્ષ દેવાવાળી છે. એની મહાત્મ્ય કથા આ પ્રમાણે છે. પ્રાચીન સમયમાં નર્મદા નદીના કિનારે માંધાતા નામના રાજા રાજ્ય કરતા હતા. તે અત્યંત દાનશીલ અને તપસ્વી હતા. એક દિવસ જ્યારે તે જંગલમાં તપસ્યા કરતા હતા ત્યારે ક્યાંકથી એક જંગલી ભાલુ આવ્યો અને રાજાના પગને ચાવવા લાગ્યો. રાજા છતાં પણ પોતાની તપસ્યામાં તલ્લીન રહ્યા. થોડા સમય પછી ભાલુ રાજાને ઢસડીને બાજુના જંગલમાં લઈ ગયો. રાજા ખૂબ ગભરાઈ ગયો, પરંતુ તાપસ ધર્મ પ્રમાણે તેમણે ક્રોધ અને હિંસા ન કરીને ભગવાન વિષ્ણુને પ્રાર્થના કરી અને કરુણાથી ભગવાન વિષ્ણુને બોલાવ્યા. એનો અવાજ સાંભળીને ભગવાન વિષ્ણુ ત્યાં પ્રગટ થયા અને તેમણે ચક્રથી ભાલુને મારી નાખ્યો. રાજાનો પગ ભાલુ પહેલેથી જ ખાઈ ગયો હતો, તેને લીધે રાજા ખૂબ જ શોકાકુળ બન્યા હતા. તેમને દુઃખી જોઈ ભગવાન વિષ્ણુએ કહ્યું, હે વત્સ, શોક ન કર. તું મથુરા જા અને વરુથીની એકાદશીનું વ્રત કર અને મારા વરાહ અવતારની મૂર્તિની પૂજા કર. એના પ્રભાવથી તમે પહેલાં જેવા સુદૃઢ અંગોવાળા થઈ જશો. આ ભાલુએ જે કાપ્યું છે એ તમારા ગયા જન્મનો અપરાધ હતો. ભગવાનની આજ્ઞા માનીને રાજા માંધાતા મથુરા જઈને શ્રદ્ધાપૂર્વક વરુથીની એકાદશીનું વ્રત કર્યું. એના પ્રભાવથી રાજા તરત જ પાછા સુંદર અને સંપૂર્ણ અંગોવાળા બની ગયા. આ એકાદશીના પ્રભાવથી રાજા માંધાતા સ્વર્ગ ગયા અને જે વ્યક્તિ ભયથી પીડિત છે એમણે વરુથીની એકાદશીનું વ્રત રાખીને ભગવાન વિષ્ણુનું સ્મરણ કરવું જોઈએ. આ વ્રત કરવાથી બધા પાપોનો નાશ થઈને મોક્ષની પ્રાપ્તિ થાય છે. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે વરુથીની એકાદશી વ્રતની વ્રતકથા વિશે વાત કરી. વીડિયો પસંદ આવે તો લાઇક, શેર કરી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. સર્વે ભક્તોને મારા જય શ્રી કૃષ્ણ.